આ તો મારે લે, લે, લે. આજ તો મારા કાકે મને કીધું છે, મારે વાંચવા આવજે. આ ભણતા એક નિશાળે, એક નિશાળે, ભેગા ભણતા એક નિશાળે, ભેગા ભણતા એક નિશાળે. હે? લાઇબ્રેરી આવી ગઈ.
એ, કયો હે? ભાગવાનું નહીં. એ! તારો ભાગશે મારું બધું.
અરે, ભાગવાની લાઇબ્રેરી મોસવા આવ્યો.
આ સંપલ અંદર નહીં લાવવાનો.
તમાર કાકુ કાંઈ.
એ, આ દારૂ પીવું લે. ઓય બે. ઓય, ઓય, ઓય બે.
કેમ એમ?
ઓય.
ભાઈ, અહીંયા જા, અહીંયા જા, બે.
એ, અહીંયા બે.
અરે, આ બે, બે, પણ બે. બે, બે.
ઓય. ઓય બે. તારી સોપડી જો હે? તારી સોપડી જો.
આ નહીં.
અરે, આ તો મારી હે.
તો આ
મારી હે.
તાન.
લે, ઈ તો, આ તો, લે. લે, આ ઊભો રે તું. ક્યાંથી આવ્યો?
હા.
એ, તું બહાર નીકળ. શું કરવા આવ્યો?
આ અમૂલનું ભણવા આવ્યો છું.
અમૂલની બહાર નીકળ.
તો your English first
બોલ બોલ ના કર, અમને ભણવા દે.
Underman first.
એ, ઓગળી છે બતાવે.
ચોક થઈ જાય, મારી સામે નહીં બોલવાનું.
એ,
બોલ બોલ ના કરે.
I what your name is Kishan Prajapati. મારે તે બાબા.
બોલ બોલ ના કર. આ દારૂ છે ને, હું પૂરો કરો ને દારૂ પડી એમ કહો. નકર વસવા નહીં દેવો.
એ, એ, એ.
દારૂ, દારૂ
એ, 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 ઓય, ઓય.
હાલ કે ઊભો થા દે. એ,
અરે, એ.
એ,
ઉપાડ રે.
એ.
એ, એ, એ. લે, રે, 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 રે.
એ. આમાં પડે.
હા.
હા હા, ચડી ગયો.
એ જો મેં.
ચડી ગયો. આ વાતું છે.
ઈ જો કોણ?
આ બિંગટના તો આ દારૂ.
એ નથી દારૂ, અલ્યા પણ નથી દારૂ.
દારૂ. અરે મારે વાંધું છે, મારે વાંધું છે, મને વાંધવા
એ
એ
દ્યો.
એ નહીં વાસું તું.
ના, વાંધું છે.
એ ના.
મારે વાંધું.
ના.
આ એ
એ ના. અરે હેડો ને, જમ જમ કરો.
એ એકંદી ચાલે ભેગા ભણતા.
હલો.
હલો.
કિશુભાઈ બોલો.
હા હા, કિશુભાઈ બોલો બોલો.
આ તમારા ભાઈ હોય દારૂ પીને પડે છે, લઈ લો હોય.
ચો હે? હા, તો એની જ રાખજો, હેડો હું આવું રહું લેવા. હારું હાલો.
સારું લો. એ હા.
હા, મારો હારો દારૂ ત્યાં દારૂ પીવી પડ્યો.
એ બસ બસ.
મધરો દારૂડિયો મય તેને ફોન કર્યો?
અરે તાર ભાઈ ફોન કર્યો, તાર ભાઈ એ પણ તાર ભાઈ. મેં કર્યો મેં.
મારો
લે ઉભો રે તું.
ભાઈને ફોન કર્યો.
લ્યા, બંધ કરી ગયા હાથમાં. એનો ભાઈ તો ગયો લ્યા, હવે તો આવ્યો નહીં રે. ગોમમાં જે દેખાતો નહીં. હવે ઓલો ઉડો છે કે મારો?
એમ ગોતવો જો હવે, ઈ જો થઈ ગયો.
શી ખબર.
જો ગોતવો પડશે.
હે આપણે રોશન કરો, ઉલો આવશે હમણાં. તારું બટન તો આવીશું.
ઓવે, આખું બટન તોડાઈ નાખ્યું.
એવું એમ? હે આપણે રોશન ચાલુ કરે.
ત્યાં ભાઈ કેવા જ આવે એટલે કર.
એટલે આમ કરેલું હોય.
ચો જો એલા ઓલો ફોન કોને કર્યો?
અલા શી ખબર.
એ માર બટન તોડાઈ નાખ્યું.
હે?
ફોન કોને કરેલો મને?
મેં કરેલો.
તે કરેલો?
ઓય.
ચો હે જો.
શી ખબર, ઓમાં જબ ગુલ્લુ ગુલ્લુ તો નહીં પૂરી ગયા ને વળી દારૂ પીવા.
મેં કીધું તો એને પકડીને રાખજો.
અલા પણ દારૂ મારો લે.
માર બટન તોડાયું ગયું એક તો. તે યાર.
ના ના, વોટ નથી જોઈ.
ના ના. અને ઓય છે અંતરો નથી.
ના, વોટ છે લે ખુરશી બે પા બેહો.
ઓય બેઠો જોઈ.
એ બાર ને કર.
એ બાને કર. એ બાને કર.
બાને કર.
એ એ જ.
કોણ તમે? કોણ છે?
ઓમ ને કર.
અમને કર.
ને કર.
આ કોણ છે?
એ
એ ભયા મતલબ ભયા ભયા મતલબ ભયા. હે? એ
આને બટન તોડાયું બાપડાનું. માર માર.
એ બટન ક્યાં તોડાયું?
બેઠો હોય. તું બે.
એ
અરે
એ મધરો દારૂડિયો.
તું જા.
ચૂપ રે.
બોલતો નહીં.
ચૂપ.
વાંચો લેવા આવ્યો તો?
ચૂપ. ભણવા.
ભણવા.
પોલીસ બનવાનું મારે.
દારૂ પીને આવવાનો?
ના.
તો?
આ અમારી આ ચકલી તોડી પડી.
પોલીસ પોલીસ બનવાનું મારે.
આ તો ચાકુ તોડી જો.
દારૂ પીને પોલીસ બનવું છે?
આ, ના.
હા?
હે?
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
બોલ.
હા, બોલ.
મારે સિનિયર ક્લાર્ક બનવાનું છે.
હા.
શેનું?
સિનિયર.
હા.
એટલે એ ખુશીમાં મેં આ થોડુંક થોડુંક પી લીધું.
તો પીને વાંચું લેવા આવ્યો?
પણ મને શું લેવા છોડી દે?
આ બટન
મને શું લેવા છોડી દે?
મારા ભાઈને.
અરે બાપા, મારો બટન. અરે આ
અંદર અંદર તો હું લઈ લઈશ.
તો તારા લઈ લો, મને ઓછો નહીં યાર તમારે.
એ મારો તો પીવો ને મન પાયો રે મતલો દારૂ.
ઘરે ઘરે ખબર ઉપાડી લઈ દઉં ઘરે. સમજા?
મારે નહીં જાવું ઘરે, મારે ભણવું છે.
એ નહીં ભણવું.
ના, ના, નહીં જાવું મારે.
એ એ
ના, મારે ભણવું છે.
કે ભણો.
એ એ ઉપર ઉપર જાવ પછી.
મારે સાહેબ બનવું છે. એ મારે સાહેબ બનવું છે. એ મારે સાહેબ બનવું.
એ
એ મારે સાહેબ બનવું છે.
હવે લાઇબ્રેરી ના આવવા દો એને.
આ
ના, નહીં આવે.
ટોટિયા ભાગી નાખી.
ઉગાડું નથી.
આ તો બે ભાઈએ ટોટિયા ભાગી નાખી તો લાઇબ્રેરીમાં આયા તો.
તો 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 હેડો હેડો.
એ મારે દારૂ પીવા. દારૂ, દારૂ.
ભોજા ભોજા દેવા.
એ મારા ના તો પીવો ને મને.